ભુજમાં એંસી વર્ષથી સતત પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે ઉજવાતો રાજાશાહી ગણેશ મહોત્સવ. પશ્ચિમ કચ્છ પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે ગાર્ડ ઓફ ઓનર સાથે ગણેશ મહોત્સવનો ભવ્ય આરંભ કરાયો. ભુજ શહેરમાં દર વર્ષે અનોખી પરંપરા સાથે ઉજવાતો ગણેશ મહોત્સવ આ વર્ષે પણ ધામધૂમથી શરૂ થયો છે. પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે રાજાશાહી વખતથી ચાલી આવી રહેલી આ પરંપરા આજે પણ જીવંત છે. ગણેશજીની પ્રતિમાને ગાર્ડ ઓફ ઓનર સાથે સલામી આપી વિધિવત રીતે બિરાજમાન કરવામાં આવ્યો. આ પ્રસંગે પોલીસ અધિકારીઓ તથા શહેરના શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. દરરોજ રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમો, ધાર્મિક પ્રવચનો તથા દેશભક્તિથી ભરપૂર કાર્યક્રમો યોજાશે. લોકોને ભક્તિભાવ સાથે જ્ઞાન અને દેશપ્રેમનો સંદેશ મળે તે માટે ખાસ આયોજન કરવામાં આવ્યું છે. એંસી વર્ષથી સતત ઉજવાતા આ ગણેશ મહોત્સવને કારણે પશ્ચિમ કચ્છ પોલીસ હેડક્વાર્ટર્સ ભુજની આ પરંપરા હવે શહેરની ઓળખ બની ગઈ છે.
મારું નામ શૈલેષ રોહિતલાલ સોની, પોલીસ હેડક્વાર્ટર, પશ્ચિમ કચ્છ, ભુજ. આ પોલીસ હેડક્વાર્ટરની અંદર એંસીમો આ ગણપતિ ઉત્સવ છે અને છેલ્લા એંસી વર્ષથી પોલીસ હેડક્વાર્ટરની અંદર ગણપતિ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. આ એંસીમું વર્ષ અમે ઉજવીએ છીએ દાદાનું. અને જ્યારે દેશ આઝાદ થયો એના એક વર્ષ પહેલેથી કચ્છ પોલીસની અંદર, કચ્છ પોલીસ તો નથી, મહારાષ્ટ્રની સ્ટેટ પોલીસ હતી, ત્યારે મહારાષ્ટ્રીયન લોકો ઘણા હતા અને જેઓ મહારાષ્ટ્રથી રજાના પ્રોબ્લેમના હિસાબે મહારાષ્ટ્રથી ગણપતિ દાદાની મૂર્તિ લઈ અને કચ્છની અંદર સ્થાપના કરી, ત્યારથી આ પરંપરા આપણે જાળવી રાખી છે. જેમ કે મહારાષ્ટ્રની અંદર ચોથથી કરીને અનંત ચૌદસ સુધી દિવસ દસ ગણપતિ દાદાનું ગુણગાન ગવાય છે, એ રીતે પોલીસ હેડક્વાર્ટર પશ્ચિમ કચ્છ ભુજની અંદર પણ ગણપતિ દાદાનું આયોજન દસ દિવસ માટે કરી અને રોજ આરતી અને ક્યારેક દાંડિયા રાસ અને સાંસ્કૃતિક પ્રોગ્રામ હોય છે, તેમજ નાના બાળકોની રમતગમત, આવા બધા પ્રોગ્રામો રાખતા હોઈએ છીએ. અને પોલીસ પોલીસ પોતાનું ટેન્શન દૂર થઈ જાય છે. દસ દિવસ માટે પોલીસ એકદમ આનંદથી નોકરી પણ કરે છે અને દાદાના ગુણગાન પણ ગાય છે. એટલે આ અમારું એંસી વર્ષ છે આ પશ્ચિમ કચ્છની. આજે દાદાનો સવારના જ્યારે દાદાની રવાડી અને શોભાયાત્રા અમે પોલીસ લાઇનની અંદર ફરાવી, તો સૌ પ્રથમ દાદાને અમે ક્વાર્ટર ગાર્ડ, સન્માન ગાર્ડ સલામી, જે ગાર્ડ ઓફ ઓનર કહેવાય, જે રાજા મહારાજાને લાગતી, મોટા અધિકારીઓને લાગે, એ રીતે દાદાને અમે ગાર્ડ ઓફ ઓનર સલામી આપી અને પછી અમે દાદાની શોભાયાત્રાનું સ્ટાર્ટઅપ આપીએ છીએ. અને એ રીતે પોલીસ લાઈનોની અંદર જ હવે ફરાવવામાં આવે છે અને બાર અને બાર પંદરની વચમાં દાદાની સ્થાપના કરવામાં આવશે. અને જ્યારે વિસર્જનના સમયે આ રીતે જ દાદાને ગાર્ડ ઓફ ઓનર આપી અને દાદાને વિદાય આપીએ છીએ, વિસર્જનની વિદાય આપીએ છીએ અને દાદાને આ રીતે અમે વિદાય આપીએ. દસ દિવસ એકદમ ગુણગાન ગાઈએ છીએ અને દાદાને કહીએ છીએ કે દુનિયાની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ કાયમ રાખે એવી દાદા પાસે અમે પ્રાર્થના કરીએ છીએ.
પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.